જય વછરાજ, જય મુરલીધર. કેમ છો મિત્રો? મજામાં જઈશો? અમે પણ મજામાં છીએ. અમે આવી ગયા છીએ તમારા માટે નવો બ્લોગ લઈને. અમારા બ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. ને બસ જો અત્યારે ઘરનું કામકાજ બધું થઈ ગયું છે અને ઘણા બધા કપડાં પણ ધોવાના હતા તો એ બધા ધોઈ લીધા છે. અને બપોરની રસોઈમાં આજે શું બનાવ્યું હતું? હમણાં જ ખાઈને ઊભી થઈશું પણ યાદ નથી રહ્યું. હા, ઘીહોડાનું શાક એટલે કે તુરિયાનું શાક, રોટલી, સાઈઝ ને એવું બધું જમવામાં હતું. અને અમારા ભાવનગરથી મા પણ આવી ગયા છે અને અમારા જોશનાબેન પણ આવ્યા છે અને અમારે અવની ઢીંગલી પણ આવી છે. એટલે એવું છે તો જો એ બધા આવી ગયા છે. એ તો સવારમાં અમે હજી તો ભેહું દોઈને નવરા થયા ને ત્યાં જ આવી ગયા હતા. અને પછી વાહિંદાની બધું કરવાનું હતું તે બધું કરી લીધું, ત્યાં એ લોકો આવી ગયા. પછી શિરામણ બનાવ્યું, શિરામણ કર્યું, ચા પાણી પીધા, થોડી વાર બધા બેઠા અને પછી વાસણ ધોવાના હતા ઘણા બધા, તો વાસણ ધોયા અને કપડાં લાટ બધા હતા તો મેન ભાભીએ કપડાં ધોયા, માએ શાક વઘાર્યું, શા બનાવ્યો, જોશનાબેન હુઈ ગયા હતા, ઉજાગરો હતો એટલે. અને પછી મેં રોટલી બનાવીને હમણાં જમી લીધું. જમી અને થઈ ગયા છે એ ફ્રી. અને બસ જો હવે આ કપડાં બધા સુકાય છે તો ચેક કરી લઈએ, સુકાઈ ગયા હોય તો લઈ લઈએ. એટલે એવું બધું છે. તો હાલો હવે થોડી વાર હુઈ જાય, સવારે વહેલા ઉઠીએ એટલે અત્યારે નીની આવે. કાંઈ એભલભાઈ નાસ્તો કરવા ભાભીમાં બેસી ગયા. અમારે એભલભાઈ જો ખાટલે બેઠા છે. કેમ છે એભલભાઈ? બધાએ જય શ્રી કૃષ્ણ મુંબઈવાળા ભાઈએ કીધા, લાલાભાઈએ કીધા છે, ભાટિયાવાળા ભાટવાડિયાવાળાએ અને મુંબઈવાળા ધરમસિંહ કાકાએ કીધા છે.
બધાને જય શ્રી.
હા, અને જય દ્વારકાધીશી કે બધાને કહેજો. પણ હમણાં અમે છે ને માણસો હતા થોડા, એટલે કાંઈ ટાઈમ મળતો નહોતો અને વેત નહોતો રહેતો વિડીયોમાં બધાને લેવાનો. અને ચાર જણા જ હતા, ભાઈની બે હતા ને હું ને બાપુ, તો ચાર હતા. તો કામ વાહે કાંઈ ફ્રી ન થાય ને જમવા બેસીએ ને તો ઠાક્યા પાક્યા ને મોડું થતું હોય, ઝડપ ઝડપ જમવામાં કાંઈ વેત ન રહે, એટલે પછી કહેવાનું ભૂલાઈ જતું હતું. ધરમસિંહ કાકાની કોમેન્ટ તો મને બહુ વહેલા આવી ગઈ હતી, પણ કહેવા બધા મેં કીધું હારે મળીએ ને ક્યારેક મોબાઈલ હાથમાં હોય તો વિડીયો લઈ તો કહી શકીએ ને, નકર તો એમને કામની ઉતાવળમાં ફટાફટ બધા બેસી અને જમી લઈ, એટલે કાંઈ વેત ન રહે. એટલે અત્યારે એભલભાઈ ભેગા થયા છે અને અત્યારે બ્લોગ બનાવવાનો મારે ટાઈમ છે એટલે કહી દીધું છે. હવે મા ને જોશનાબેન ને એ બધાની મુલાકાત અત્યારે બધા જમીને હુવાની તૈયારી કરે છે, ઉઠીને બધાની મુલાકાત કરાવીશ. હાલો અત્યારે હું હે ને હવે કપડાં લઈ લઉં. ધોઈએ જ ડામસિયા ઢાંકણ, ઓસાડું, ચતરંગીયું, બ્લેન્કેટું ને એ બધું ધોવાનું હતું તો એ બધું ધોઈ લીધું છે. હવે ચેક કરી અને લઈ લઈએ, એવું બધું છે. પછી હુઈ જઈએ. એવી જો, હાય, શું કરો છો બધા? કે તો હું તો અંશુને રમાડું છું.
જો અંશુભાઈ રમે છે. જો અમારા જોશનાબેન આવ્યા છે. જોશનાબેન, શું કરો છો તમે? આ વિડીયા વાળા બધા યુટ્યુબર અહીંયા ભેગા થઈ ગયા છે ને તે વિડીયા જ કરતા હોય અમારે. બીક લાગે છે તઈને.
બટકા ભરાય, બટકા ભરાય.
જો તઈ બક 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 ચાલુ કર્યું એણે. મારા મા આજ ત્યાં આવી ગયા હતી. હાવ જો અટાણમાં હાવ ભેહું દોતા હતા એકાદી ભે. હમણાં 2-3 દીથી હાવ મારા મા વગર બહુ આમ જમાવટ ના લેતી, દોવાતા દે પણ પછી એવું હરખું દૂધ નીકળે પણ વધારે નહીં. આજ મારા માએ હરખાએ દોઈ લીધી જો બધાય બે ત્રણ તો એની એવાય છે હાવ. એના વગર ભેહું નહીં નહોતું ગમતું, એટલે પછી તેડાવી લેવા પડ્યા. બાકી તો નકર હજી 4-5 દિવસ રોકાવાના જ હતા, પણ પછી હે ને ભેહુંનો એક ભેંસ છે ને એ નહોતી દોવા દેતી. દે ખરા પણ તો ઇન્જેક્શન મારવું પડે, ઇન્જેક્શન મારીએ તો ભેહું બગડી જાય, એવી બધી કંઈ રીએ નહીં. એટલે હે ને પછી ફોન કર્યો ને તે આવી ગયા, નકર તો હજી રોકાવા જ દેવાના હતા. પવન ચક્કી જો કેટલી મસ્ત ફરે છે, અને અટાણે પવન પણ જોરદાર છે, બહુ પવન છે.
એવું હોય પછી.
હવ.
ટાઢો પવન છે.
હા, ટાઢો પવન.
તો કોના ઘરે આવી?
દાદાના ઘરે આવી.
દાદાને ઘેર આવી?
તો
પછી શું કરવું? દાદાને ઘેર આવી ગયા હોય.
દાદા ઘરે નહીં
તે બંગડી કેમ કાઢી નાખી?
હા.
બંગડી કેમ કાઢી હતી?
ના, બંગડી નો ગાતું બંગડી.
હા. તે ફોન કર્યો તો? કોને કોને કર્યો તો ફોન? માસીને? દિવ્યને ફોન કર્યો તો?
હા.
દીદીને કર્યો તો?
હા.
એવું છે?
હા.
હા.
મિત્રો, જો આ ઠેલા બધા સુટકેશન ધોઈ છે, તો અત્યારે આમાં ચેન રિપેરિંગ હાલે છે. ચેન બધાની ખરાબ થઈ ગયેલી છે, તો હવે આમાં જોઈએ. જો આ ચેન અત્યારે હું ફિટિંગ કરું છું. આ ચાર ઠેલામાં ફિટ થઈ ગઈ છે. આ પાંચમી સુટકેસ છે ને મોટા ભાભીની, તો એમાં ચેન હમી કરવાનું કામકાજ હાલે છે. તો હાલો કરવા મળીએ ચેન. જો આ બધા મત કરી નાખી છે. હવે આ ભાભી ભાવનગર છે ને એમની સુટકેસ અહીંયા પડી છે, તો આને ધોઈ નાખી, ધૂળવાળી ભરી છે તો, અને ચેન હમી કરી નાખી. હેલો મિત્રો, સમોસા ખાવા. આજે છે ને રસોઈને રજા રાખી હતી કે આજે છે ને સમોસા લઈ આવ્યા છે અને આઈસ્ક્રીમ ને એવું જો ભાઈ હમણાં લઈ આવ્યો છે, તો બાપુને એણે બધાએ ખાઈ લીધું છે ને અમારે હવે બાકી છે. જોશનાબેને ખાઈ લીધું. કેવી મજા આવી જોશનાબેન? હારા આવ્યા સમોસા?
સમોસા અને ચટણી બધું.
સરસ આવ્યા. હાલો તો અમે ખાવા. રોટલી બનાવી. અમારે ગોલુભાઈને આવું ભાવે નહીં, તળેલી વસ્તુ ખાતો નથી, અને બાપુને જોઈએ એટલે બાપુ હાટુ રોટલી બનાવી હતી અને અથાણા. હાલો જો મારા માય બેસી ગયા ખાવા.
હાલો જમવા.
અવની.
હજી તો આ બોલું રહી ગયું આઈસ્ક્રીમ હે ને.
આઈસ્ક્રીમ તો હજી જમીને ખાવાનું છે.
આઈસ્ક્રીમ જમીન ખાવાનું.
એવું છે, મેં કીધું આયરે ખાવાનું.
ઉનાળામાં સમોસા ના ખવાય એટલે ઉપરથી પાછું ઠંડુ ખાવું પડે.
મને તો બધું આયરે તા છોકરાઓની ફેશન કરે, આયરે ના ખાવાનું. મારે તો કિલો ગયો, કિલો તો બાંધ થોડી ખાવાની મને.
તે તમે તો 1.5 કિલો લીધું હોય, અડધો કિલો અમે બધા ખાઈ લેવું ને કિલો તમે ખાઈ લેજો.
કિલો એક તમે ખાઈશો ને અડધો કિલો અમે ખાવ, અમને તો અડધા કિલો થઈ રહે.
તો હું બસ કિલો ખાઈ બાપા, હું તો તમે કઈ જીવ બારતા નહીં, મારું પેટ રહ્યું મોટું, હું તો ખાવા જઈ બાપા.
ના, અમે કઈ જીવ નહીં મારી.
મારા મમ્મીને કોઈ મહેમાન ગતિમાં તેડાવતા નહીં અને મહેમાન ગતિમાં આવે કદાચ તો કોઈ આઈસ્ક્રીમ કે શ્રીખંડ તો લેતા જ નહીં, ન કરે એને પાછું જોહે કિલો એક.
હા, મારું કોઈ મહેમાન ગતિ ના કરી દે. ના, કોકને ઘેર જાવ ને સમસી એક જ ખાવ. ઘેર ઘેર જ
ત્યાં તો ડાયા થાય કે હું ખાતી નથી એમ, ઘરે ભલે કિલો એક ખાઈ જતા હોય.
ત્યાં તો ખાવા જ નહીં. કોકને ઘેરે ના, કોકને ઊંડા ભૂતા ઘેરે ખાઈ લે.
હા, તે બરોબર છે. કોકના ઊંડામાં ના ઉતારે, આપણે ઘેરે આપણે જોઈએ એટલું ખાઈ લેવાનું હોય. મહેમાન ગતિ બસ કરવી જ હોય ઈ લોકો નહીં તો પછી એને પાછું વળીને નહીં જોવાનું, જેટલું ખાવું હોય એટલું એને દેવું પડે ને.
ઘેરે જે ખાવું હોય ને ખાઈ લે. હા, એવું હોય ને કોઈ તાણ કરે તો ખાઈ લે.
ત્રણ કરવા વાળા આમાં ઘણા છે. કેજો જે આમાં મહેમાન ગતિ કરો અને કોઈ પણ તાણ કરવા વાળા હોય ને તો કેજો મારા માને, તો એના ઘેરે આપણે મહેમાન ગતિ કરીએ એક દી.
જે આપણે શ્રીખંડ હાલે, આઈસ્ક્રીમ
શ્રીખંડ ને આઈસ્ક્રીમ ને એવું બધું હાલ છે મારા માને. મારા બાપુ વયસમાં ટીવી ચાલુ કરીને બેઠા એક ત્યાં દેખા સંભળાતું નથી મને.
પણ જો હું પછી એ ના ખાવ, એક એક જ વસ્તુ ખાવ.
પછી બીજી સાઈડમાં વસ્તુ ટૂંકમાં ન ખાય એમ, જે ખાય ને એક વસ્તુ જ ખાય. શ્રીખંડ ખાય ને તો કિલો એક શ્રીખંડ આપી દેવાનું, પછી સાઈડમાં તમે દાળ ભાત શાક રોટલી દો તો ન ભાવે.
હાલો જમવા, જો મને લાગી ભૂખ, હું તો ખાવા મને
ખાવા માંડો, હાલો મારે ખાવું જ છે.
જમવા.
હા, હાલો જમવા. બધાએ જય શ્રી કૃષ્ણ કીધા, જય માતાજી. મુંબઈ વાળા ધરમસિંહ કાકા, લાલાભાઈ ને બધાએ.
જાજા જાજા જય શ્રી કૃષ્ણ. અને કોક દી પધારો અમારે ઘેરે, પગલા કરો, અમારી ઝૂંપડી પાવન કરો. અમે તો જંગલના રહેવાસી છીએ, વગડામાં રહેતા એને મજા આવશે બાજરાના રોટલા.
બજરંગ ઢેબા.
આવું કોક દી વળી મજા આવે તો વળી છોકરીઓ ભેગી થઈ બનાવી.
હાલો મિત્રો, મને પણ લાગી છે બહુ જ એટલે ભૂખ, એટલે વહેલા હાર જમવા માંડીએ. અને એમાંય ચોમાસા છે, જોઈ ટેસ્ટ કરીએ. આજે તો તૈયાર પાર્સલ લીધું છે, તો કેવા છે ને કેવા નહીં ખબર નહીં, પણ પહેલાં ખાઈએ એટલે ખબર પડી જાય. નકર આપણે રોટલી તો બનાવી જ છે, દૂધ દહીં ને રોટલી સાઈઝ એને થોડા કોઈ ભોગવાના છે, માખણ છે, ઘી છે, અથાણું છે નવું નવું લઈ આવ્યા છે. કોને આઈસ્ક્રીમ ખાવું હે? આવડા મોટા વાટકામ દેવા હે? હે, કેટલા વાટકામ દે? કેટલા જણા હઈ આપણે? હેવની કેટલા છે અહીં આપણે? ત્રણ ને બે ને બે ચાર ને બે છ, છ જણા હઈ. એક અવની હાથ. અહીં વી બેન પેલા. હાલો મિત્રો, આઈસ્ક્રીમ ખાવા. અવની, તારે આઈસ્ક્રીમ ખાવું છે? તને બહુ ભાવે? યો બાપા, ખાવા માંડ, ખાવા માંડ જલ્દી લે. હા હા, ઝટ કરો, ઝટ કરો.
उतनी सीटें नहीं जीत पाए जितनी इस लोकसभा चुनाव में।
તમારે એભલભાઈ, એભલભાઈ સારું છે. હે, ઈ લુગડા મને દઈ દે ને, મને બહુ ગમે છે હો. ના, ઈ નહીં, ઓલા આગળ આ બા પાસે છે ઈ, નાની મા પાસે છે ઈ મને બહુ ગમે, મને દઈ દે ને.
હો કોઈ દે.
કા લાવો, હું પહેર લઉં.
ના દે.
अभी मजा आएगा ना।
ઈ મારે હું ખંધારીના નથી જોતા મેલા.
નીલ પાકીને કેવી ખ્યાલ આ.
આ જ હોય, આ મને પહેરાવો માં.
ના ના, આ પહેરે દે.
કેમ?
આ પહેરો.
ખબર ના પડે તને કે મારા માસીને દેવું જોઈએ?
હાલે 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 હાલે.
લાવો.
હાલે, આમ જો, આ પહેરે.
ડાગલા વાળા એ. હાલો, હું
આમ જો, ગયું ને ત્યાં જોશી ઘેરે દૂધ ને એવું બધું લેવાનું, ઠેલો ભરવાનો.
એ અત્યારના હોય, કાલ પહેરવાના હોય એવા.
ત્યાં મૂકી
રાતે ગરમી થાય એમાં.
તી રમીલા કે કે દૂધની હેલીની ક્યાં હાટું ભરી આવું ને આ એક બે ઉતાર તો ઢીંગુ વાહે જતી હતી તી કે અહીંયા ભાઈ ધ્યાન રાખીને રે.
આ એમ કે બા મને નથી થતું, હાલ્યો અમુક
તો જીરીક રહી.
નથી થતું હવે.
પછી મહેક વાહે લગીને ઉપડી તો મહેક વહી ગઈ ને ત્યાં બિચારીને હેઠ ચડ્યું હતું, ત્યાં ગગો આરોગ્ય મારા પાસે મારતો હતો હેઠી ને બધું ત્યાં Valam કરવા ગઈ તો મહેક આવી પાછી તેથી આવી હેઠી જોઈ.
હાલો મિત્રો, બસ જો આઈસ્ક્રીમ આજ તો ખાધું છે ઘણું બધું. પછી અત્યાર સુધી બેઠા હતા, અત્યારે વાગી ગયા છે 10 ને પછી શું કહેવાય, સમોસા ખાધા, એટલે ઘણું બધું જમી અને નવરા થઈ ગયા. અને પછી હવે જો હે ને નીંદર આવે છે, એટલે હવે હાલા લીલા કરી જઈ. એટલે એવું છે. તો આપણે આજનો બ્લોગ અહીંયા પૂરો કરીએ. જય વછરાજ, જય મુરલીધર. આવજો મિત્રો, કાલના નવા બ્લોગમાં મળીએ. અમારા વિડીયો ગામડાના કેવા લાગ્યા જરૂરથી અમને કોમેન્ટમાં બતાવજો ને બધા જોતા રહેજો અને મદદ કરતા રહેજો વિડીયો જોઈને. એટલે એવું છે. અને બધાને ખૂબ ખૂબ આભાર, thank you so much અને ધન્યવાદ અમારા વિડીયો જોતા હોય એ બદલ.